અમદાવાદ Amazon.in પર હોમ, કિચન અને આઉટડોર બિઝનેસ માટે બે આંકડામાં વૃદ્ધિનું સાક્ષી બન્યું. Amazon.in પર હોમ, કિચન અને આઉટડોર કેટેગરીમાં ગુજરાત અને અમદાવાદ વાર્ષિક ધોરણે ત્રીસ ટકા વૃદ્ધિ સાથે ટોચના પ્રદેશોમાં ઉભરી આવ્યા. Amazon.in પર ટકાઉક્ષમ અને આરોગ્યપ્રદ ઉત્પાદનોની માંગણી કરતા ગ્રાહકોમાં વધારો થયો. Amazon.in દ્વારા આજે કરવામાં આવેલી જાહેરાત અનુસાર ગુજરાત અને અમદાવાદમાં હોમ, કિચન અને આઉટડોર બિઝનેસમાં વાર્ષિક ધોરણે ત્રીસ ટકાની વૃદ્ધિ થવાની સાથે સાથે સમગ્ર ભારતમાં આ સૌથી વિશ્વસનીય ઓનલાઈન ડેસ્ટિનેશન પર ખરીદી કરનારા નવા ગ્રાહકો આશરે વીસ ટકા વૃદ્ધિ થઈ છે. આ પ્રદેશમાં સ્પોર્ટ્સ અને ફિટનેસને લગતી પ્રોડક્ટ્સની માંગમાં વીસ ટકાનો વધારો જોવા મળ્યો છે. ગુજરાતમાં સૌથી લોકપ્રિય રમત ક્રિકેટ હોવાથી ક્રિકેટ ગુજરાતમાં સંબંધિત ચીજવસ્તુઓમાં વાર્ષિક ધોરણે સાહીઠ ટકાનો વધારો જોવા મળ્યો છે. આ ઉપરાંત, ગ્રાહકો ફિટનેસ હવે અને માઇન્ડફુલનેસ માટે યોગ તરફ વધુને વધુ વળી રહ્યા હોવાથી સમગ્ર રાજ્યમાં યોગ માટે આવશ્યક ચીજોની માંગમાં વાર્ષિક ધોરણે ચાલીસ ટકાની વૃદ્ધિ થઈ છે. એમેઝોન ઇન્ડિયાના હોમ, કિચન એન્ડ આઉટડોર વિભાગના ડાયરેક્ટર કે એન શ્રીકાંતે આ પ્રસંગે ટિપ્પણી કરતા જણાવ્યું હતું, Amazon.in ખાતે અમે અમારા મૂલ્યવાન ગ્રાહકોએ અમારા પર નિરંતર મૂકેલા વિશ્વાસથી કૃતજ્ઞ છીએ અને
श्रीकांत है, मैं अमेज़ॉन में डायरेक्टर हूँ और होम, किचन, आउटडोर्स के नाम का कैटेगरी मैं रन करता हूँ अमेज़ॉन पे। अ, ये अमेज़ॉन की सबसे बड़ी कैटेगरी है और फास्टेस्ट ग्रोइंग कैटेगरी है। अ, आज मैं यहाँ पे इसलिए आया हूँ कि ये state of Gujarat, city of Ahmedabad हमारे लिए एक बहुत इंपॉर्टेंट मार्केट है और one of the fastest growing markets है। हाल ही में प्राइम डे में हमने thirty seven percent year over year growth हमने इस इस कैटेगरी में देखा। अ, अहमदाबाद अहमदाबाद के कस्टमर बहुत सारे न्यू टेक्नोलॉजी प्रोडक्ट्स अमेज़ॉन पे खरीद रहे हैं। अ, अभी जैसे robotic vacuum cleaner, air fryers, water purifiers, ऐसी न्यू टेक्नोलॉजी प्रोडक्ट्स ले रहे हैं। They are interested in you know electric vehicles and solar and such products as well.